હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. સરસ મજાની સવાર થઈ ગઈ છે. જય માતાજી, જય મા મોગલ. એ અમારે જવાનું છે કામે. જો હું નાહી ધોઈને ફરેશ થઈ ગયો છું. એ મારે જવાનું છે કામે. ચાલો, નીચે દોસ્તારો છે ને નજર મળી. ચાલો મિત્રો, આપણે ગાડી લઈને જવાનું છે. જોવા ટિફિન બિફિન બધું તૈયાર થઈ ગયું છે. અમારે જવાનું છે કામે. ચાલો, નીચે બધા વાટે ઊભા છે. ચાલો, નાજન મળીએ. કેમ ખજૂરભાઈ, દવા છાંટવાની છે?
દવા તારવાની પંપ લઈ જવાનું છે વાડી લગી ભાઈ.
એવું છે?
કારખાને જવાનું.
આપણા કિશોરભાઈ ક્યાં છે?
કિશોરભાઈ તો આવે.
હો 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 હો. હા, એન્ટ્રીમાં જોયો.
પાર્કિંગમાં મેં
ટિફિન જુઓ, ટિફિન ચા લગાડ્યો જુઓ.
આ બધું લીધે રાહે હો ટ્રેક્ટર.
જો મિત્રો, કેમ ટિફિન લઈને આવે જુઓ. કિશોરભાઈ. ચાલો મિત્રો, અમારા ફ્રેન્ડ આવી ગયા છે. અમે જઈએ છીએ હવે કામે. ઓ ગણ, અમારે જો અહીંયા ગણપત બાપા છે. અમારા ગામમાં ગણપતિ દાદા બિહાડેલા છે. જુઓ. જો અમારે આગળ આ મેહુલભાઈ જાય છે. જો અમારા મેહુલભાઈ જાય છે માલ સરવા. કેમ છે?
મજા મજા ભાઈ.
હા, તો વાંધો નહીં. જો આ મેહુલભાઈ ની ભેંસું છે, ગાયું ગાયું છે.
હાલો મિત્રો, અમે કારખાને પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો, તમને કારખાને અંદર જઈને બતાવ્યો છે. કિશોરભાઈ પાછળ છે, આવે પછી અંદર જાય કારખાનામાં. ચાલો, હમણાં આવતા રહીશ.
જો મિત્રો, અમારા કારખાનાનો કારીગર આવે છે. મોટો 300 હીરો મસાલા મારી દેવો.
કેમ જયદીપભાઈ બહાર બે?
હીરા નથી.
જો મતામ હીરા નથી. જો તમે, હું તો ટિફિન લઈને આવ્યો.
ટિફિન વિફિન બધું ઘેરથી ખાઈ હવે ઉપડા, હીરા જ નથી.
જો કાલે એમ હતું ને આજે એમ છે.
બસ હવે આપણે આટા મારવાના, વિડીયો બનાવવાનો, આવા એવું બીજું હોય શું?
હું તો ટિફિન લઈને આવ્યો ખેતીથી, જાઉં કામે.
ટિફિન હાલો ખોલો, ખાઈ જાય બીજું શું હોય યાર.
ચાલો મિત્રો, અમે કામે આવ્યા હતા પણ આ પેલા કારીગર નથી એટલે હીરા નથી. અમે તો બધા બહાર બે.
હા, કિશોરભાઈ જોડા જોડાવ્યા એને એમ કે હું હીરા લઈને ગણી લઉં. બેઠો બેઠો બીજું.
જાઓ કહો ભાઈ કે પૂતા છે. મેં કીધું હાલો તો જાય.
સારું હાલો.
જો મિત્રો, અમારા શેઠ હોતા ને બહાર બે જો.
હું એમ કહું ભાઈ વૈયા જાય એમ.
કામે ગયા મખામાં હીરા જ નથી.
જલ્દીભાઈ કારખાને નથી આવી ગયા.
મસાલા મીરા નથી ફૂટી જા.
ફૂટી જશે.
તો શું કરશું હવે?
હવે હું રજા પાડી દે સારું.
ખાઈ આવીએ કા? ટિફિન લઈને આવ્યો કે?
હે?
ટિફિન લાવ્યો?
ટિફિન લેવા જ તે.
કેટલા હીરા બનાવ્યા
હીરા કાંઈ બન્યો એના 5 હીરા બનાવ્યા ખાલી.
તે? મારા ભાગમાં તો કાંઈ નથી આવ્યું. અમે એમને આવ્યા હોવાના આવ્યા તો એમના બે એમને ખજૂરભાઈ બે જણા આમ બે જોવો ને. તારે પાંચ પાંચ હીરા ભાગમાં વહેલો આવ્યો હતો ને તું?
હા, વહેલા જ આવ્યા હતા. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
હા હા.
આપણી ઘંટી આવીને ઉતારવાનો વિડીયો, અહીં નહીં ઉતારવાનો આવડા.
કોની ઘંટી? તો મિત્રો ઓલા અમારા શેઠ છે તો એ બધા ટેબલ કાપે.
कितने घंटे कमाने थे पड़ोसी तो क्या काका से गरीबी बोले પછી ક્યાં જવાનું? करूंगी गुलामी तेरे नखरे उठाऊंगी, सड़ती जवानी सारी तुझ पे लुटाऊंगी।
હા મોજ હા.
એ 5 વાગે ને હીરા મારે ખૂટે.
તો મિત્રો અમારે રજા પડી ગઈ મથાળા મજા. જો અમારે કેવા નખરા કરે જો તમે. તો
હીરામાં મંદી.
હીરામાં મંદી સાંભળે છે.
મિત્રો 12:30 થઈ ગયા છે, અમારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હલો કિશોરભાઈ ટિફિન લઈ લો.
હાલો.
જો હવે જયદીપભાઈ જમીને જ લેવું હોય.
હાલો ટિફિન બધાને લઈ લેજો.
ઓલું ટિફિન લઈ જાઓ જયદીપભાઈ.
હાલો લેતા જાઓ.
જયદીપ ગયા ટિફિન નંબર.
હાલો લેતા જાઓ અંદર.
ચાલો મિત્રો બપોર થઈ ગયા છે, અમે હવે જમી લઈએ. અમારે હીરા તો કાંઈ હતા જ નહીં, 10 10 હીરા બધાના ભાગમાં આવ્યા છે. ચાલો હવે જમી લઈએ.
હાલો જમી લઈએ. હાલો.
તો અમારે ખજૂરભાઈ ઝાડુ કાઢે છે, જમવા બેવાનું છે એટલે. હું કિશોરભાઈ હું લેવા જમવામાં?
એનું શાક હોય જોઈ ટિફિન ખોલી પછી ખબર પડે.
ખોલો ખોલો. હા રોટલી.
તમે જયદીપભાઈ, અશોકભાઈ.
હજી તો રોટલી આવી. ભીંડા છે ભીંડા.
હે
ભીંડા ભીંડા.
ભીંડાનું શાક છે?
હા, તમારે ઈ જ છે.
વાહ વાહ.
આપણે બધાને હરખું જ હોય કા?
જયદીપભાઈ આપણા ટિફિનમાં શું છે?
આપણો ટિફિન ખોલવા તો ગયો, આમાં નીકળે ત્યાં થાય ને આ બધું.
જો મિત્રો અમે જમવા બેસી ગયા છીએ. તો છાશ છે, ભીંડાનું શાક છે, રોટલો છે.
ડુંગળી આજ નથી
ચાલો મિત્રો, અમે જમવા બેસી જઈએ હવે.
ભરતભાઈ, ભરતભાઈ, એનું શાક આવ્યું છે.
છોળા છોળા.
હાલો, આ સાય સાય
કેરી કેરી, હાલો કેરી.
હલો સાઈઝ.
કેસર કેરી.
જયદીપભાઈ, તમારે?
કેરી.
કેસર કેરી.
ભરતભાઈ હાથણું લેવા છે કેરીનું.
કેરી ને કેસર કેરી.
હા, કેરીનું હાથણું ભરતભાઈ.
ડુંગળી ફૂટી ગઈ લાગે, કેમ લાગે?
ડુંગળીમાં મંદી આવી.
હા, મેં લઈ જતો.